પાદરાના જીવનજ્યોત હોસ્પિટલ દ્વારા પાદરાની ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓ અને તેઓના વાલીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. પ્રજાસત્તાક દિનના નિમિત્તે પાદરા જીવનજ્યોત હોસ્પિટલના ડૉક્ટર વિરેન જેઠવા તથા ડૉક્ટર મધુરી જેઠવાના સહયોગથી પાદરાની ઝેન સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને તેઓના વાલીઓ માટે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન ઝેન સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર વિરેન જેઠવા તથા સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મધુરી જેઠવા સહિત આંખના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર તપન શાહે પોતાની સેવાઓ આપી હતી. આ કેમ્પમાં ઝેન સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો તથા તેઓના વાલીઓએ કેમ્પનો મોટી સંખ્યામાં લાભ લીધો હતો. કેમ્પમાં બ્લડ સુગર તથા બ્લડ પ્રેશર સહિત તબીબી તપાસ કરવામાં આવી હતી. જરૂરિયાતમંદની ઇસીજી કરવામાં આવી હતી. આ કેમ્પ નિષ્ણાત તબીબો દ્વારા બાળકોના ચેકઅપ સહિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પ જીવનજ્યોત હોસ્પિટલના તબીબી સ્ટાફ પણ સેવાઓ આપી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર વિરેન જેઠવા અને ડૉક્ટર માધુરી જેઠવા તથા જીવન જ્યોત હોસ્પિટલની મેડિકલ ટીમ દ્વારા આજરોજ પ્રજાસત્તાક દિન નિમિત્તે અ, ઝેન સ્કૂલની અંદર એક નિઃશુલ્ક મેડિકલ નિદાન કેમ્પ યોજવામાં આવેલ છે, જેમાં સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ અને ટીચર્સને નિઃશુલ્ક બ્લડ પ્રેશર ચેક, સુગર અને જરૂરિયાતમંદ દર્દીઓને ઇસીજી વિનામૂલ્યે કરવામાં આવેલ છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધેલ છે.